તો જય માતાજી મિત્રો, હું છું મેહુલ એડિટર, આવી ગયો છું આજના નવા એડિટિંગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું મેરેજ Coming Soon marriage માટે એકદમ જોરદાર નવા અંદાજમાં મેરેજનું સ્ટેટસ એડિટિંગ કરતા, અને સાથે સાથે આપણે ફોટો એડિટિંગ પણ આમાં જ કરી લઈશું. તો મિત્રો, તમે બધા જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બેલના આઇકોનને દબાવો, જેથી કરીને મારા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, યુટ્યુબ ઉપર જશો એટલે તમારે આપણે મેહુલ ક્રિએશન કરીને ચેનલ છે, તો તેના ઉપર ક્લિક કરીશું અને મિત્રો એમાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને જો મિત્રો, આનું બધું મટીરિયલ છે ને આપણે ટેલિગ્રામમાં આપેલું છે મિત્રો, તો તમે ટેલિગ્રામમાં જોઈન કરી લેજો મિત્રો, તો તેમાં ફટાફટ આપણું મટીરિયલ મળી જશે મિત્રો. અને મિત્રો, વિડીયોને ધ્યાનથી જોજો, કેમ કે વિડીયોમાં પાસવર્ડ લાગેલો છે મિત્રો, તો તમને હું બેંકના આધારે વિડીયોમાં પાસવર્ડ મિત્રો આપી દઈશ. તો ચાલો આપણે ટાઈમ ના બગાડતા સાથે વિડીયો સ્ટાર્ટ કરીએ.
બીજાને હર ખાતા પ્રેમના આપી એક ક્યું દિલ.
તો મિત્રો, વિડીયોમાં જે પ્રકારનો તમે ડેમો જોયો તે પ્રકારનો આપણે સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ અલાઇટ મોશન એપની જરૂર પડશે મિત્રો. જો તમારા અલાઇટ મોશન ના હોય તો તમે ઇન્સ્ટોલ કરી લેજો અને આપણે ટેલિગ્રામમાં પણ તમને અલાઇટ મોશન મળી જશે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અલાઇટ મોશનને ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશનને ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારનું તમને ઇન્ટરફેસ તમને જોવા મળી જશે મિત્રો. તો આમાં તમે શું કરવાનું છે, સૌથી પહેલાં જે ઉપર પ્રોફાઇલ છે તો પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું. અહીંથી તમારે સૌપ્રથમ જોઈ લેવાનું છે તમારી પ્રોફાઇલ સાઇનિંગ છે કે નહીં. જો સાઇનિંગ નહીં હોય તો આપણો પ્રોજેક્ટ ઇનપુટ થશે નહીં મિત્રો. તો અહીં આગળ તમારે શું કરવાનું છે, સાઇન આઉટ છે એની જગ્યાએ સાઇન ઇન લખેલું છે અને અહીંથી તમારે જીમેલ છે કે કાં તો ફેસબુક છે, ગમે તે પરથી તમારે અહીંથી અલાઇટ મોશનને સાઇનિંગ કરી લેવાનું છે. પછી આપણે મિત્રો બેક કરીશું એટલે આપણો જે પ્રોજેક્ટ છે, તો મિત્રો જે પ્રોજેક્ટ છે એમાં પાસવર્ડ લાગેલો છે મિત્રો, એટલે તમે વિડીયોને ધ્યાનથી જોજો એટલે તમને વિડીયોમાં અને વિડીયોમાં પાસવર્ડ મળી જશે મિત્રો. પછી અહીં મિત્રો આપણે શું છે કે ગ્રુપ એક પછી ગ્રુપ બે, આ રીતે આપણે એક એ બનાવેલું છે, જેથી કરીને તમને કોઈ તકલીફ પડે નહીં અને બધું મટીરિયલ પ્રોજેક્ટમાં મળી રહે મિત્રો. તો સૌથી પહેલાં શું કરવાનું, આ ગ્રુપ એક છે અને નીચે નંબર ગ્રુપ બે છે, તો આપણે સૌપ્રથમ જતું રહેવાનું છે ગ્રુપ બે ઉપર.
ગ્રુપ બે ઉપર જશો એટલે કંઈક આ રીતનું આવી જશે મિત્રો. આ રીતનું આવે એટલે તમારે શું કરવાનું છે, હવે ગ્રુપ ટુ કરી અને નીચે એ મળી જશે તમને આવું, તો એના પર ક્લિક કરીશું. પછી આપણે પ્લસ ઉપર ક્લિક કરી લેવાનું. પ્લસ ઉપર ક્લિક કરશો એટલે તમને શું મળશે, કોપી લેયરનો ઓપ્શન મળી જશે મિત્રો. તો એના પર ક્લિક કરી લેવાની રહેશે મિત્રો. તો અહીંથી કોપી લેયર કરીશું એટલે મિત્રો આપણે બેક કરી લેવાનું. બેક કર્યા પછી આપણે સીધું આવી જવાનું છે ગ્રુપ વન ઉપર. ગ્રુપ વન ઉપર આવશો એટલે મિત્રો કંઈક આ પ્રકાર તમને ગ્રુપ વન જોવા મળી જશે. તો આમાં તમારે શું કરવાનું છે, તો અહીંથી આપણે પ્લસ ઉપર ક્લિક કરીશું. અહીંથી પ્લસ ઉપર ક્લિક કરીશું એટલે આપણે મિત્રો અહીં તમને પેસ્ટ લેસ લેયરનો ઓપ્શન મળી જશે. તો એના પર ક્લિક કરી લેવાનું છે આ રીતે. તો મિત્રો આપણું મટીરિયલ ઓટો આપ સેટ થઈ જશે. અહીંથી શું કરવાનું છે, ગ્રુપ ટુ છે તેના પર ક્લિક કરીશું. પછી પછી અહીંથી ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને અહીંથી મિત્રો અનગ્રુપ આપણે કરી નાખીશું. અનગ્રુપ થાય એટલે આપણું પ્રો આ જે ગ્રુપ વન ને ટુ એ એક એક સાથે એકમાં થઈ જશે અને આપણું પ્રો આખો પ્રોજેક્ટ છે એ સેટ થઈ જશે. હવે મિત્રો હવે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમારે એક કપલ હોય કાં તો સિંગલ પોસ્ટ હોય એનો એક આપણે પીએનજી બનાવવાનું છે. તો પીએનજી બનાવવા માટે શું કરવાનું, તમારે સૌપ્રથમ કાં તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે, કાં તો ફોટો રૂમ કરીને એપ્લિકેશન આવે છે તેમાં ક્લિક કરી ઓપન કરી ડાઉનલોડ કરી અને એમાં તમારો ફોટો અપલોડ કરી દેશો એટલે મિત્રો તમને સીધું પીએનજી બનાવીને આપી દેશે મિત્રો. આ રીતે કોઈ પણ ફોટો લઈ લેવાનો આ રીતે અને એને આપણે મિત્રો શું આ રીતે એક મસ્ત જોરદાર પીએનજી આપણે બનાવી લેવાનું. આ રીતે પીએનજી બની જાય એટલે આપણે સેવ કરી અને ટ્રાન્સપેરેન્ટ પર ક્લિક કરી અને આને સેવ કરી લેવાનું છે મિત્રો. એટલે તમારી પીએનજી સેવ થઈ જશે ગેલેરીમાં. હવે મિત્રો આપણે શું કરીશું, અલાઇટ મોશનમાં બેક કરી લઈશું. અલાઇટ મોશન આવ્યા પછી મિત્રો અહીંથી તમારે હવે નીચે ઉતરવાનું. નીચે ઉતરશો એટલે તમને આગળ ગ્રુપ એક, ગ્રુપ બે અને ગ્રુપ ત્રણ જોવા મળી જશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું, સૌ પ્રથમ આપણે જે ફોટા તમારે સેટ કર્યા હોય એ ફોટા તમારે લઈ લેવાના રહેશે. તો આપણે ગ્રુપ વન ઉપર ક્લિક કરીશું, અહીંથી એડિટ ગ્રુપમાં જઈશું. તો એડિટ ગ્રુપમાં કંઈક આ પ્રકારનું તમને જોવા મળશે. તો અહીંથી ગ્રુપ વન એમાં પણ ગ્રુપ તમને મળશે જોવા, તો એમાં ગ્રુપમાં જઈ અને અહીંથી એડિટમાં જતું રહેવાનું છે. પછી આપણે પ્લસ ઉપર ક્લિક કરવાનું, પછી મીડિયામાં જવાનું. તો મિત્રો હવે તમારે ધ્યાન શું રાખવાનું કે તમારે જે ફોટા લેવાના છે એ ફોટા તમારે અહીંથી લઈ લેવાના છે. તો ચાલો હું ફોટા લઈ લઉં.
મિત્રો, આ પહેલો ફોટો લઈ લીધો. પછી આને શું કરવાનું, રોટેશન સ્ક્રીન કરી લઈશું આ રીતે ન્યૂ એંગલ. પછી એ ફોટાને આપણે શું કરવાનું, આ રીતે સાઈઝ નાની કરી લેવાની. પછી એને આપણે આગળ સેટ કરી લઈશું આ રીતે. પછી એને આ રીતે નીચે ખેંચી લઈશું. નીચે ખેંચાય એટલે આ રીતે રાખી અને મિત્રો આગળ તમારે સેટ કરી લેવાનો એકવાર ફોટો, કે આપણે એંગલ ટુ એંગલ સેટ થઈ જાય એ રીતે. તો આપણો પહેલો ફોટો થઈ ગયો. તો આપણે બેક કરવાનું આ રીતે. બેક થાય એટલે કે આ રીતે આપણો ફોટો દેખાશે. તો હવે એ રીતે મિત્રો ગ્રુપ બે ઉપર ક્લિક કરીશું. પછી અહીંથી એડિટ ગ્રુપમાં જઈશું. પછી અહીંથી આ પ્લસ ઉપર બીજા ગ્રુપમાં જઈશું અને અહીંથી એડિટ ગ્રુપમાં જતા રહીશું. અહીંથી મિત્રો શું કરવાનું, આ રીતે એક બીજો ફોટો એક લઈ લઈએ આ રીતે. પછી એને આગળ સેટ કરી લેવાનું છે આ રીતે. ઓકે મિત્રો, આ રીતે. પછી એને શું કરવાનું, આ રીતે નીચે ખેંચી લઈશું આ રીતે. તો મિત્રો જો તમને હું હું કહી દઉં કે જે આપણે બીજા નંબરનું છે ને એમાં આપણે ફોટો સેટ કરવા માટે શું કરવાનું છે, જે આપણો ફોટો છે એને આપણે એકદમ ઊંધો કરી દેવાનો છે. ઊંધો એટલે એકસો ને એંસી, એકસો એંસી કરશો એટલે આપણો ફોટો એકદમ ઊંધો અને ઓકે થઈ જશે મિત્રો. અને અહીંથી તમારે સેટ જોઈ લેવાનું છે, તમારે આગુ પાછું કરી અને જોઈ લેવાનું છે ફોટો આપણો ઓકે દેખાય કમ્પ્લીટ. આમાં ફોટો તમારે ઊંધો રાખવાનો જરૂર પડશે મિત્રો. તો આ રીતે આપણો આ પણ ફોટો થઈ ગયો. તો હવે શું કરવાનું છે, તો ગ્રુપ ત્રણ ઉપર આવી જઈશું. પછી અહીંથી એડિટ ગ્રુપમાં જઈશું. અહીંથી પછી અંદર ગ્રુપ આવશે એમાં જ, પછી એડિટ ગ્રુપમાં જઈ પ્લસમાં જઈ મીડિયામાં જઈશું. અહીંથી એક બીજો ફોટો લઈ લઈશું આ રીતે. પછી એને પણ આ રીતે શું કરવાનું, ન્યૂ એંગલ પર રોટેશન દઈ દેવાનું ને પછી આની સાઈઝ આપણે આ રીતે નાની કરી લઈશું. પછી આગળ આવી જઈશું અને ફોટાને નીચે સ્ક્રોલ કરી અને આ રીતે સેટ કરી લઈશું. પછી તમને એવું લાગે કે એંગલ નાના મોટી છે તો તમારે ઝૂમ આઉટ ઝૂમ ઇન કરી શકો છો. તો જુઓ મિત્રો, આ રીતે આપણે ફોટો થઈ ગયો. તો હવે મિત્રો જે મેન કામ છે એ આવ્યું. હવે તો મેં તમને જે પીએનજી બનાવડાવી એ પીએનજી સૌપ્રથમ તમારે લઈ લેવાની છે. આ પીએનજી લઈશું એટલે આને સૌપ્રથમ આપણે રોટેશન દઈ દઈશું આ રીતે. પછી આ પીએનજીને આપણે શું કરવાનું, આ રીતે આપણે ખેંચી લેવાની છે. હા, થોડું ઘણું એડજસ્ટ મિત્રો આ રીતે થોડુંક કરી લેજો. એટલું થાય એટલે મિત્રો આ પીએનજીને ખેંચી અને આપણે નીચે સ્ક્રોલ કરતું રહેવાનું છે મિત્રો.
સ્ક્રોલ ક્યાં સુધી કરવાનું છે, આપણે આ લાઇટવાળી ઇફેક્ટ મળે ને ત્યાં સુધી આપણે સ્ક્રોલ કરી લેવાનું છે, એટલે આપણો ફોટો અહીં આગળ ઓકે દેખાશે મિત્રો. જુઓ આ રીતે. તો હવે મિત્રો શું કરવાનું, જે તમારા મેરેજની તારીખ જો બદલવી હોય તો તમે અહીં છે એક બે છવ્વીસ લખેલું છે તે આગળ તમારે તારીખ બદલી શકો છો મિત્રો. તો મિત્રો આ તો આપણો ફોટો થઈ ગયો છે. હવે આને સેવ કરવાનો, તો સેવ કઈ રીતે કરવાનો, તો ચાલો સેવ કરતા શીખો. તો આપણે ઉપર બેક કરીને એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશું. પછી અહીં તમને ચોથા નંબરનો ઓપ્શન દેખાતું હશે કરંટ ફ્રેમ પીએનજી, આના પર ક્લિક કરી અને અહીંથી શું કરવાનું, એક્સપોર્ટ તમારે દઈ દેવાનું છે. એક્સપોર્ટ દઈશું એટલે એક બે મિનિટની વેટ કરી લેવાનું છે મિત્રો. જો મિત્રો આપણો ફોટો એક્સપોર્ટ થવા લાગ્યો છે, તો અહીંથી શું કરવાનું, તમારે આને ગેલેરીમાં સેવ કરી લેવાનું છે આ રીતે. હવે આગળ ક્લિક કરશો એટલે ગેલેરીમાં સેવ થઈ જશે. હવે મિત્રો આપણે બેક કરીશું તો આ તો આપણો થઈ ગયો ફોટો એડિટિંગ. તો હવે આપણે આમાં સોંગ એડ કરવાનું, તો સોંગ એડ કરવા બીટ માર્ક બીટ માર્ક આપેલી છે મિત્રો, તેમાં ક્લિક કરી લઈશું. પછી અહીંથી પ્લસમાં જઈએ, પછી મીડિયામાં જઈએ, અહીંથી જે હાલમાં આપણે ફોટો લીધો છે એ ફોટાને આ રીતે લઈ લઈશું. સોરી, આ રીતે ફોટાને લઈ લઈશું. પછી મિત્રો શું ઓનર્સ ખેંચી અને આપણે લોગો છે તો લોગો નીચે લઈ લઈશું. પછી આપણે લાસ્ટમાં જતું તો આપણું જેટલું સોંગ છે તેટલા સોંગ સુધી જવાનું છે. પછી ફોટાના સોંગ સુધી ખેંચી લઈશું. પછી આટલું થાય એટલે મિત્રો અહીંથી તમે ફોટા ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંથી ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંથી કઈ ઇફેક્ટ એડ કરવાની છે તો સિમ્પલ સેટિસ્ફાઈની ઓપ્શન તમને આમાંથી મળી જશે. તો અહીંથી મિત્રો ક્લિક કરી લઈશું ઉપર. પછી પહેલું પ્લસ ઉપર આપી દઈશું સ્ટાર્ટિંગ અને ફોટાના એન્ડમાં જતા રહીશું મિત્રો. પછી અહીંથી વાય કે એક્સ કે ઝેડ તમારે ગમે તેમાં જે જે રાખવું હોય તેના પર ક્લિક કરી અને અહીંથી તમારે શું કરવાનું છે, ચાર હજાર પાંચસો અહીંથી કરી લઈશું. ચાર હજાર પાંચસો કરીશું એટલે મિત્રો અહીં સ્કેલ કરી લઈશું થોડું માઇનોર મોટા, પછી સાઇઝ પણ એની થોડી સાધારણ વધારી લઈશું, ફાધર અને થોડુંક વધારી લઈશું. પછી અહીંથી તમારે જે કલર રાખવો હોય એ કલર ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે સેટ કરી શકો છો મિત્રો. તો મિત્રો આપણું સ્ટેટસ જે તમે સ્ટાર્ટિંગમાં ડેમો જોયેલો એ સ્ટેટસ આપણું પણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે એક્સપોર્ટ કરવાનું, તો આપણે એક્સપોર્ટ પર ક્લિક કરીશું. પછી અહીંથી શું કરીશું, વીડિયો પર ક્લિક કરીશું. વીડિયો પર ક્લિક કરીને અહીંથી તમારું વિડીયોની ક્વોલિટી સિલેક્ટ કરી લેવાની છે. તમારે જે ક્વોલિટીમાં સેવ કરવું હોય તેના પર ક્લિક કરી અહીંથી તમારે શું કરવાનું, એક્સપોર્ટ દઈ દેવાનું છે મિત્રો. તો મિત્રો આટલી મહેનતથી આપણે વિડીયોના ફોટો એડિટિંગ કરતાં બધું શીખીએ છીએ, તો તેના માટે તમે એક લાઇક સબસ્ક્રાઈબ તો કરી શકો છો મિત્રો. અને મિત્રો ટેલિગ્રામ જો જોઈન ના કરી તો ટેલિગ્રામ જોઈન કરી લેજો, સૌથી પહેલાં તમને એમાં નોટિફિકેશન આપણે વિડીયોની મળી જશે બધી. અને હવેથી મિત્રો તમારે રેગ્યુલર આ વિડીયો આપણે જો મળી જશે તમને. તો જય માતાજી.